હેલો મિત્રો, આજના વિડીયોમાં સ્વાગત છે કે મિત્રો આજે આપણે બનાવવાના છે ગુજરાતી સોંગનું પીએનજી પોસ્ટર. તો મિત્રો કેવી રીતે બનાવવાનું છે વિડીયોની અંદર છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો અમારી Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે બાજુના બેલ આઇકનને ક્લિક કરવાનું ભૂલતા નહીં. તો જોઈ શકો મિત્રો, આવી રીતે આપણે એક પીએનજી પોસ્ટર બનાવવાનું છે ગુજરાતી સોંગનું. તો મિત્રો વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો. વિડીયોની અંદર નવા હોય તો વિડીયોને એક લાઇક કરવાનું ચૂકતા નહીં. તો જોઈ શકો મિત્રો, આપણે પોસ્ટર બનાવવાનું શરૂ કરીએ. તો હવે પછી મિત્રો આપણે અહીં લઈ લેવાનું એક બેકગ્રાઉન્ડ. તો બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો હવે આપણે અહીં કને સેટ કરી લેવાનું છે. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને એક નવું એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. તો આવી રીતે એક બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડને લીધા પછી મિત્રો આને આવી રીતે ક્રોપિંગ કરી લેવાનું છે. ગોળ ક્રોપિંગમાં આવી રીતે શેડો આપવાનો છે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે કંઈક સેટ કરી લેવાનું છે. આવી રીતે કંઈક સેટ કરી લેવાનું રહેશે. તો હવે પછી મિત્રો આપણે અહીં કને બેકગ્રાઉન્ડને પણ આવી રીતે ઇફેક્ટ લઈ લેવાનું છે. બેસિક ઇફેક્ટ લઈને આવી રીતે આને ઝૂમ કરી લેવાનું રહેશે. આવી રીતે ઝૂમ કરી લેવાનું છે. ઝૂમ કરીને સેટ કરી લેવાનું રહેશે. થોડુંક આવી રીતે વધારે ઝૂમ કરી લેવાનું હોય. ઝૂમ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને સિંગરનો ફોટો અને સેટ કરી લેવાનો છે, ટાઇટલને બંને બી. તો આવી રીતે આપણે સિંગરનો ફોટો સેટ કરવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સિંગર અને ટાઇટલ આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. સેટ કર્યા પછી મિત્રો હવે આપણે અહીં કને સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આપણે સિંગરનું નામ સેટ કરી લેવાનું છે. તો આપણે આવી રીતે સિંગરનું નામ સેટ કરવાનું રહેશે. આવી રીતે સિંગરનું નામ સેટ કરી લેવાનું હોય. સિંગરનું નામ સેટ કર્યા પછી આપણે અહીં કને સિંગર પણ આવી રીતે લખી લેવાનું હોય કને સેટ કરવા માટે આવી રીતે આપણે કંઈક સેટ કરવાનું રહેશે. તો જોઈ શકો મિત્રો, આવી રીતે સેટ કરી લેવાનું હોય. હવે પછી મિત્રો આપણે એક બ્લેક કલરનું બેકગ્રાઉન્ડ લઈ લેવાનું છે. બેકગ્રાઉન્ડ લીધા પછી મિત્રો આને ક્રોપિંગ કરવાનું રહેશે. તો આવી રીતે થોડુંક ક્રોપિંગ કરી લેવાનું અને શેડો આપવાનો રહેશે. આવી રીતે આપણે શેડો આપી દેવાનો છે. થોડોક વધારે શેડો આપવાનો છે, તેના માટે આવી રીતે ઝૂમ કરી લેવાનું રહેશે. ઝૂમ કર્યા પછી મિત્રો આવી રીતે કંઈક સેટ કરી લેવાનું રહેશે. હવે પછી મિત્રો આપણે જે નામ છે એને ઉપરની સાઈડ બ્રિજી ફોન્ટ કરી લેવાના હોય આવી રીતે, તો સેટ થઈ જશે. હવે પછી મિત્રો વધારાનું કંઈ પણ લગાવવું હોય તો લગાવી શકો.
તો જોઈ શકો મિત્રો, આપણે જે આ કલર છે એને થોડોક આવી રીતે આછો, એટલે કે આવી રીતે આલ્ફા સેટ કરી લેવાનો રહેશે. આવી રીતે આલ્ફા સેટ કરવાનો રહેશે. તો જોઈ શકો મિત્રો, હવે પછી મિત્રો આપણે અહીં કને આપણી ચેનલનો લોગો, એટલે તમારે પણ આવી રીતે લોગો સેટ કરવાનો રહેશે. એમ પણ આવી રીતે લોગો બનાવીને રાખી દીધો હોય. તો આવી રીતે આપણે આપણી ચેનલનો લોગો સેટ કરી લેવાનો રહેશે. તો સરસનું એવું પીએનજી પોસ્ટર બની ગયું છે. તો ટાઇટલમાં જોઈએ તો મિત્રો, આપણે અહીં કને થોડુંક ઝૂમ વધારે કરીને આવી રીતે સેટ કરી લેવાનું રહેશે. અને ટાઇટલમાં જોઈએ તો મિત્રો, આવી રીતે થોડુંક શેડો આપવાનો છે. તો આવી રીતે આપણે ચાલીની સાઈઝ સેટ કરી લેવાનો જે આઇકન છે ત્યાંથી. તો સરસનું એવું ચોખ્ખું દેખાશે. તો સરસનું એવું પીએનજી પોસ્ટર તૈયાર થઈ ગયું છે. તો મિત્રો, આને સેવ કરવા માટે ચોરસ બટન ઉપર ક્લિક કરી દેવાનું, કેપ્ચર એની ઉપર સેવ કરી લેવાનું. તો સરસનું એવું સેવ થઈ જશે. તો મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો ડેલી સર અવારનવાર સોંગ, ફિલ્મો, ગુજરાતી ગીતોની અવનવી પીએનજી પોસ્ટરોની અપડેટ નવા જૂની મળતી રહેશે. તેના માટે અમારે Jay Goga Mahraj Vlogs યુટ્યુબ ચેનલની અંદર લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો.